સંદેશ આપે, પ્રકૃતિનું રક્ષણ કરો. અને કહે છે ને પ્રકૃતિના રક્ષણ રૂપી ગોવર્ધનની પૂજા કરાવી છે. ગોવર્ધનની પૂજા કરાવી અને વૃંદાવનને સુરક્ષિત કરી દીધું. ઇન્દ્રને અભિમાન હતું તો પરમાત્માએ ઇન્દ્રના અભિમાનને ઉતારી દીધું. કારણ અભિમાન છે ને એ માણસની પતનની નિશાની છે. અભિમાન છે એ અજ્ઞાનની નિશાની છે. અને ઘણાને સાત્વિક અભિમાન પણ આવે હો. ધર્મ કાર્ય કરતા હોય ને તો ઘણાને એવું હોય કે ધર્મ પાછળ હું જે પૈસો ખર્ચું છું એટલું કોઈ ન ખર્ચે, હું જે સત્કર્મ કરું છું એટલું કોઈ ન કરે, હું આમ કરું, હું તેમ કરું. આપણે આપણી જાતને જ સર્ટિફિકેટ આપી દઈએ કે હું ધર્માત્મા છું. હે, સર્ટિફિકેટ લેવું હોય ને તો ગુરુની પાઠશાળામાં ભણવા જવું પડે. પરીક્ષા આપણે આપીએ અને રિઝલ્ટ સદગુરુ આપે. આ તો પરીક્ષા ખંડે આપણો અને રિઝલ્ટ એ આપણું. હે, 35 માર્ક્સ આપણને લાવવાની કેપેસિટી નથી ને આપણે તો આપણી જાતને 100 માર્ક્સ આપી દઈએ કે હું તો સર્વ રીતે પૂર્ણ છું. જરાક પૂછો, આ યોગ્ય છે? સર્ટિફિકેટ જતું હોય એને સદગુરુની પાઠશાળામાં જવું પડે. આવા ભાગવતની અંદર આવી અને પોતાનું મૂલ્યાંકન કરવું પડે, ત્યારે ખબર પડે કે હું ક્યાં છું. અને જ્યારે ખબર પડશે ને કે હું ક્યાં છું, ત્યારે બહુ મોડું થઈ ગયું હશે હો. પછી સમય નહીં રહે. અને જ્યારે જીવની પાસે સમય નહીં રહે ને ત્યારે બહુ પસ્તાવો થાય. પણ પછી કે છે, હા પસ્તાવો વિપુલ ઝરણું. સમય વીતી ગયા પછીનું શું? પછી કાંઈ નહીં. પછી કે છે પુનરપી મરણમ પુનરપી જન્મમ. વારંવાર આવે, જન્મે અને જીવ જાય. આવું ધામ મળ્યું હોય આપણને, આવું કાર્તિક માસ, પવિત્ર માસ, અત્યારે ચાર ધામની અંદર જ્યારે આપણે આવ્યા છીએ ત્યારે પવિત્ર કાર્તિક માસ ચાલતો હોય અને એમાં જ્યારે ધામની અંદર આપણે આવ્યા હોય ત્યારે તમે કાંઈ પણ દાન કરો ને એટલે સીધું જ તમારા પિતૃને મળે, આમાં કોઈ સંદેહ નથી. સમય પ્રમાણે અને હાલની જે શિક્ષણ પદ્ધતિ છે ને એને તો ધર્મને છે ને આપણને વેર વિખેર કરી નાખે ને એવી જ પદ્ધતિ છે.
આપણને શ્રદ્ધા નથી, આપણે શ્રાદ્ધ કરતા નથી. અને સનાતની હિન્દુ પાછા એમ કે શ્રાદ્ધની અંદર કાગડાને નાખો ને પિતૃને મળે, આવું તે કાંઈ હોય? બહુ દુઃખ લાગે ત્યારે હો. આ શબ્દો સાંભળીએ ને ત્યારે એકાંતમાં હોય ને આંખમાં આંસુ આવી જાય કે જીવ સમજતો નથી, સાંભળતો નથી, અજ્ઞાન વશ. કાગડો છે ને એ પિતૃલોકનું વાહન છે. નો ખબર હોય ને એને કહી દઉં, કાગડો પિતૃલોકનું વાહન છે. જેમ ગરુડ વિષ્ણુનું વાહન છે, મૂષક ગણપતિનું વાહન છે, દરેક દેવતાઓના વાહન છે ને, એમ પિતૃલોકના જે દેવતા છે ને એનું વાહન કાગડો છે. અને તમે અહીંયા એને જે કંઈ પણ અર્પણ કરશો એ ત્યાં તમારા પિતૃને મળશે. કાર્તિક માસ છે, પિતૃ માસ છે. વધારે કંઈ ન થાય ને, જ્યારે 16 શ્રાદ્ધ આવે ને ત્યારે એક સંકલ્પ તો લેજો કે હું હોઈશ ત્યાં સુધી 16 શ્રાદ્ધ નાખીશ. કાંઈ નથી કરવું આપણે, કારણ કે આ શરીરની અંદર જે આપણા લોહી વહે છે ને એ આપણા પિતૃઓનું છે. આ શરીર છે એ આપણા પિતૃની દેન છે. હું તમે શ્વાસ લઈએ છીએ એ આપણા પિતૃની દેન છે. અને હું તમે જે પૈસા ખર્ચ કરીને આવ્યા ને એ આપણી પિતૃની દેન છે. આ તો હવે આપણે માલિક થઈ બેઠા, થોડીક સમજણ આવી એટલે માલિકનો ભાવ આવી ગયો. તમે વિચાર તો કરો કે જો આપણા પિતૃઓએ આ ન આપ્યું હોત તો આપણે અત્યારે ક્યાં હોત? જેના માટે આપણે કંઈક કરવાનું છે ને એ રહી જાય છે. બાળકોને આપણે 20-20 હજારની સાયકલ આપી દઈએ, કેમ? કારણ કે મોટો થઈને મને પાડશે, મારી ગઢપણની લાકડી છે, મને સહકાર આપશે, મને સથવારો આપશે. પણ જો તમે એને રૂપિયો આપશો અને સંસ્કાર નહીં આપો તો કોઈ ખાતરી છે? અરે આપણે આપણા પિતૃ માટે કંઈ ન કરી શક્યા હોય તો શું તમે બાળકથી અપેક્ષા રાખી શકો? આજ તમને જે કાંઈ મળ્યું છે, તમને જમીન મળી છે, તમને રૂપિયો મળ્યો છે, અરે સમાજની અંદર તમને સ્થાન મળ્યું છે, એ પણ તમારા પિતૃની દેન છે. અને એને ભૂલી અને તમે જે કાંઈ કરશો ને, અને અત્યારે તમે જે કરો ને એ પિતૃને મળે, અને પિતૃની જે પ્રસન્નતા છે ને એ તો એ જીવ જાણતા હોય.
ત્યાં બેઠા બેઠા હજાર હાથથી તમને આશીર્વાદ આપતા હોય કે ધન્ય છે મારા દીકરાઓ, આવા પવિત્ર માસની અંદર તમે ચાર ધામમાં કથા શ્રવણ કરી અને અમને અહીંયા ઉજળા કરો છો. તમે બધાએ તમારા માટે તાલી વગાડવી દો, કારણ કે દરેક મનુષ્યએ જે નિર્ણય કરવાનો છે ને એ જ નિર્ણય તમે બધાએ કર્યો અને તમે અહીંયા પધાર્યા છો. તો આજની ષષ્ઠમ દિનની કથા ગોવર્ધન લીલા પરમાત્માએ કરી અને.